સરકારમાં મોકલ્યું હોય તો ન આપણામાં આપે, એનો એપ્રોચ થોડી મેટર છે. હજી ત્રણ વર્ષ ન થાય તો સ્પેશિયલ કેસમાં તમે મંજૂરી લઈ લેવી જોઈએ ને. તો અહીંયા વાહનો આટલા બધા ચાલે છે, સિંગલ પુલ છે, એનો કોઈ પ્રયાસ કર્યા? આ વીસ તમારે નથી. આ સામાન્ય મેટર છે, બે બે વર્ષથી નથી થતું તો અહીંયા તો કંઈક ચાલવા માટે તો વ્યવસ્થિત છે આટલી બધી. એમની મર્યાદા હોય છે ભાઈ, એમને એપ્રોચ સાથે મંજૂરી આપો એટલે એ એલાન આપવું આપવું જોઈએ. હવે આખા જિલ્લાનો રોડ તમે જોઈ લો, આ પછી એપ્રોચ એપ્રોચ તમારે બોલાવો તો કઈ ટેકનિકલ કારણ હોય તો ચાલે, ગમે એ ઓલામાં લઈને મોકલે છે તમારે. વ્યવસ્થાઓ બની છે, પહેલી વખત બની છે આટલા ઝડપથી. નોંધણી પણ થઈ રહી છે, અપલોડ પણ થઈ રહ્યું છે. જેમ જેમ તમામ ડોક્યુમેન્ટ આવે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ક્યારેય ન થયું હોય એવી દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ, પંદર હજાર કરોડની ખરીદી, અગિયારસો કરોડનું અન્ય પાંચ જિલ્લાઓ છે વાવ, થરાદ, પાટણ, જુનાગઢ, કચ્છ, એનું પેકેજ પણ આપ્યું છે. અમે ખેડૂતોની બાજુમાં ઊભા રહેવા માટે હંમેશા તત્પર છીએ, ઊભા છીએ. અન્ય કોઈ રાજ્યમાં પણ આટલું ઝડપથી કે જીહાર થયા હોય એવું પણ નથી. સંવેદનાથી ખેડૂતની પડખે છીએ. હું ભરોસો આપું છું. અનેક લોકો અનેક વાતો કરતા હતા કે મળશે ક્યારે, કેમ મળશે, ક્યારે કરશે, એ પણ રાજ્ય સરકારે સંવેદનાથી કર્યું છે, ફરજના ભાગરૂપે કર્યું છે. મળવાપાત્ર લોકો બાકી નહીં રહે, એને બધાને ડાયરેક્ટ એના ખાતામાં મળવાના છે. કોંગ્રેસની જેમ વચેટિયાઓ વચ્ચેથી લઈ જાય આવું સરકાર નહીં કરે. સરકારમાં મોકલ્યું હોય તો ન આપણામાં આપે, એનો એપ્રોચ થોડી મેટર છે. હજી ત્રણ વર્ષ ન થાય તો સ્પેશિયલ કેસમાં તમે મંજૂરી લઈ લેવી જોઈએ ને. તો અહીંયા વાહનો આટલા બધા ચાલે છે, સિંગલ પુલ છે, એનો કોઈ પ્રયાસ કર્યા? આ વીસ તમારે નથી. આ સામાન્ય મેટર છે, બે બે વર્ષથી નથી થતું તો અહીંયા તો કંઈક ચાલવા માટે તો વ્યવસ્થિત છે આટલી બધી. એમની મર્યાદા હોય છે ભાઈ, એમને એપ્રોચ સાથે મંજૂરી આપો એટલે એ એલાન આપવું આપવું જોઈએ. હવે આખા જિલ્લાનો રોડ તમે જોઈ લો, આ પછી એપ્રોચ એપ્રોચ તમારે બોલાવો તો કઈ ટેકનિકલ કારણ હોય તો ચાલે, ગમે એ ઓલામાં લઈને મોકલે છે તમારે. વ્યવસ્થાઓ બની છે, પહેલી વખત બની છે આટલા ઝડપથી. નોંધણી પણ થઈ રહી છે, અપલોડ પણ થઈ રહ્યું છે. જેમ જેમ તમામ ડોક્યુમેન્ટ આવે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ક્યારેય ન થયું હોય એવી દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ, પંદર હજાર કરોડની ખરીદી, અગિયારસો કરોડનું અન્ય પાંચ જિલ્લાઓ છે વાવ, થરાદ, પાટણ, જુનાગઢ, કચ્છ, એનું પેકેજ પણ આપ્યું છે. અમે ખેડૂતોની બાજુમાં ઊભા રહેવા માટે હંમેશા તત્પર છીએ, ઊભા છીએ. અન્ય કોઈ રાજ્યમાં પણ આટલું ઝડપથી કે જીહાર થયા હોય એવું પણ નથી. સંવેદનાથી ખેડૂતની પડખે છીએ. હું ભરોસો આપું છું. અનેક લોકો અનેક વાતો કરતા હતા કે મળશે ક્યારે, કેમ મળશે, ક્યારે કરશે, એ પણ રાજ્ય સરકારે સંવેદનાથી કર્યું છે, ફરજના ભાગરૂપે કર્યું છે. મળવાપાત્ર લોકો બાકી નહીં રહે, એને બધાને ડાયરેક્ટ એના ખાતામાં મળવાના છે. કોંગ્રેસની જેમ વચેટિયાઓ વચ્ચેથી લઈ જાય આવું સરકાર નહીં કરે.
સરકારમાં મોકલ્યું હોય તો ન કાપડો આપે, એનો એપ્રોચ થોડી મેટર. હજી ત્રણ વર્ષ ન થાય તો સ્પેશિયલ કેસમાં તમે મંજૂરી લઈ લેવી જોઈએ કે ભાઈ અહીંયા વાહનો આટલા બધા ચાલે છે, સિંગલ પુલ છે, એનો કોઈ પ્રયાસ કર્યા? હંમેશા આ તમારે નથી. આ સામાન્ય મેટર છે, પંદર વર્ષથી નથી થતું તો અહીંયા તો કંઈક ચાલવા માટે તો વ્યવસ્થિત છે આટલી બધી. એમની મર્યાદા હોય છે, એમને એપ્રોચ સાથે મંજૂરી આપવી જોઈએ, એના ન કરવું જોઈએ. આવા આખા જિલ્લાના રોડ તમે જોઈ લો, આ પછી એપ્રોચ થાય તો તમારા હોય તો કઈ ટેકનિકલી કારણ હોય તો પોલીસ વાળા ગમે એ ઓલામાં લઈને કરે. વ્યવસ્થાઓ બની છે, પહેલી વખત બની છે આટલા ઝડપથી. નોંધણી પણ થઈ રહી છે, અપલોડ પણ થઈ રહ્યું છે. જેમ જેમ તમામ ડોક્યુમેન્ટ આવે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ક્યારેય ન થયું હોય એવી દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ, પંદર હજાર કરોડની ખરીદી, અગિયારસો કરોડનું અન્ય પાંચ જિલ્લાઓ છે, વાવ, થરાદ, પાટણ, જુનાગઢ, કચ્છ, એનું પેકેજ પણ આપ્યું છે. અમે ખેડૂતોની બાજુમાં ઊભા રહેવા માટે હંમેશા તત્પર છીએ, ઊભા છીએ. અન્ય કોઈ રાજ્યમાં પણ આટલું ઝડપથી કે જીહાર થયા હોય એવું પણ નથી. સંવેદનાથી ખેડૂતની પડખે છીએ. હું ભરોસો આપું છું. અનેક લોકો અનેક વાતો કરતા હતા કે મળશે ક્યારે, કેમ મળશે, ક્યારે કરશે, એ પણ રાજ્ય સરકારે સંવેદનાથી કર્યું છે, ફરજના ભાગરૂપે કર્યું છે. મળવાપાત્ર લોકો બાકી નહીં રહે, એને બધાને ડાયરેક્ટ એના ખાતામાં મળવાના છે. કોંગ્રેસની જેમ વચેટિયાઓ વચ્ચેથી લઈ જાય આવું સરકાર નહીં કરે.